આણંદ જિલ્લામાં ભારે વરસાદને પગલે ખેડૂતોને ભારે નુકસાન થયું છે, જેમાં બાર હજાર હેક્ટરમાં કેળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. તેમાંથી બેથી અઢી હજાર હેક્ટરમાં કેળાના તૈયાર થઈ ગયેલ પાક પવનના સુસવાટા સાથે કેળના થડ જમીનદોસ્ત થતા કેળાની ખેતી કરતા ખેડૂતોમાં મોટું નુકસાન થવા પામ્યું છે. ધરતીપુત્રોને રડવાનો વારો આવ્યો છે. પેટલાદ તાલુકાના બોરિયા ગામમાં કેળાના પાકને નુકસાન થતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. લાખો રૂપિયાનું નુકસાન થતા આણંદ જિલ્લાના ખેડૂતોએ ચિંતા વ્યક્ત કરી હતી.
છેલ્લા ચાર દિવસથી જે વરસાદ અને પવનથી જે ખેડૂતોના કેરનો પાક, કેરના પાકની અંદર ભયંકર નુકસાન જોવા મળે છે. આજે કેરાનો ભાવ, બજાર ભાવ જે સારી રીતે ચાલી રહ્યો હતો કે ચારસો રૂપિયાથી લઈ સાડી ચારસો રૂપિયા વીસ કિલોનો ભાવ ચાલી રહ્યો હતો, જે વરસાદ અને જે પવનના કારણે જે કેરના છોડ ભાગી ગયા ભાગી ગયા મતલબ ખેડૂતોને બિલકુલ જે કેરાનો ભાવ સારો આવ્યો તે જ ટાઈમે એનું એટલું નુકસાન થયું છે કે એનો કોઈ પાર નથી. બીજું કે ખેડૂતને પાછળ નવરાત્રિ સુધીના કેરાની આશા હતી કે મને બજાર ભાવ સારા મળશે અને મારું ઘરનું પોષણ પણ સારી રીતે ચાલશે, તે પણ ખેડૂતને એક હાથમાંથી પણ છટકી ગયું હોય એવી રીતે આજે કેરાનો નાશ થવા પામ્યો છે. એટલે ખેડૂતોને જે પાછળની આશા હતી એ પણ એને ખલાસ થઈ ગઈ છે અને કેરની અંદર, કેરના પાકની અંદર ખૂબ જ નુકસાન થયેલું છે.